પારડીમાં ઘરના રસોડાના ટેબલ પર ચાદર પાથરીને તીન પત્તીનો જુગાર રમતા સાત જુગારીઓને ઝડપી પાડ્યા. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીને બાતમી મળી હતી કે પલસાણા ગામે જોશીવાડ ખાતે હિરેનકુમાર સુરેશચંદ્ર જોશી પોતાના મકાનમાં ગેરકાયદેસર રીતે ગંજીપાનાની પત્તીઓ વડે હાર જીતનો જુગાર રમાડે છે. બાતમીના આધારે પોલીસે ગત રાત્રે લગભગ એક વાગ્યાના સમયગાળામાં છાપો મારી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ઘરના રસોડાના ટેબલ પર ચાદર પાથરી સાત જેટલા ઈસમો તીન પત્તીનો જુગાર રમતા જોવા મળ્યા હતા અને પોલીસે દબોચી લીધા હતા. ત્યારે પોલીસે સ્થળ પરથી મકાન માલિક હિરેનકુમાર સુરેશચંદ્ર જોશી, જેમની ઉંમર ચુમ્માલીસ વર્ષ, સહિત છ જુગારીઓ નિમેશકુમાર અરવિંદભાઈ પટેલ, ઓગણત્રીસ વર્ષ, પલસાણા ભંડારવાડના રહેવાસી, અસિત ઉર્ફે ગુરુ ચંદ્રકાંત દેસાઈ, એકત્રીસ વર્ષના, પલસાણા દેસાઈવાડના રહેવાસી, હિરલ પરસોત્તમભાઈ ડોડિયા પટેલ, જેમની ઉંમર બત્રીસ વર્ષ, મોતીવાડા મોટા ફળિયાના રહેવાસી, ચિંટુભાઈ રઘુભાઈ નાયકા, જેમની ઉંમર અઠ્ઠાવન વર્ષ, પલસાણા ભંડારવાડના રહેવાસી, યતીન દિલીપભાઈ દેસાઈ, ચોત્રીસ વર્ષના, પલસાણા દેસાઈવાડના રહેવાસી, મુકેશભાઈ અશોકભાઈ પટેલ, જેમની ઉંમર ચાલીસ વર્ષ, પલસાણા સુથારવાડને ઝડપી પાડ્યા હતા. તપાસ દરમિયાન પોલીસે દાવ પર મૂકેલા રોકડા રૂપિયા નવસો, અંગ ઝડતી કરી મળેલા રોકડા રૂપિયા સત્તર હજાર છસો સાહીઠ તથા છ મોબાઈલ ફોનની કિંમત રૂપિયા એકવીસ હજાર પાંચસો એમ કુલ રૂપિયા ચાલીસ હજાર સાહીઠનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ઝડપાયેલા જુગારીઓ સામે જુગારધારા હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પલસાણા ગામે થયેલા આ પોલીસ છાપાને કારણે સ્થાનિક સ્તરે ભારે ચકચાર મચી છે અને પોલીસની સતર્ક કામગીરીની ચર્ચા ગામમાં ચાલી રહી છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.